ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જે સતત ચર્ચામાં રહેતા હોય છે, અત્યારે ચર્ચાનું કેન્દ્ર એટલે કારણ કે રાજનીતિમાં જેટલા પણ નેતાઓ આમને સામને આવતા હોય કે કંઈ બબાલ થતી હોય અને નેતા જેલમાં જાય એટલે એની ચર્ચાઓ વધી જતી હોય છે. ચૈતર વસાવા અત્યારે જેલમાં છે, વડોદરાની સેન્ટ્રલ જેલમાં અત્યારે છે. મામલો એ હતો કે મારામારીનો કેસ થયો હતો. જે બેઠક હતી એ બેઠકમાં છૂટો ગ્લાસ મારી અને તાલુકા પ્રમુખને મારવાનો પ્રયાસ કરવામાં આવ્યો એવા આક્ષેપો ચૈતર વસાવા પર લાગ્યા. એ બબાલ પછી આસપાસના જેટલા પણ આગેવાનોથી લઈને આદિવાસી નેતાઓ હતા બધા જ ભેગા થઈ ગયા, ચૈતર વસાવાના સમર્થનમાં આવી ગયા. અને એના પછી શું થયું? એના પછી જ્યારે નર્મદામાં એ બધું જ કંટ્રોલ ન થઈ શક્યું એટલે ચૈતર વસાવાને ત્યાંથી લઈ અને વડોદરા લાવવામાં આવ્યા. હવે આગળ એમની જામીન માટે અરજીઓ થઈ રહી છે. એમના જે વકીલ છે એમણે અરજી કરી છે અને હજુ પણ જામીન મંજૂર નથી થઈ, એટલે તેમના વકીલ સુરેશ જોશીએ સેન્ટ્રલ કોર્ટમાં જામીન અરજી રજૂ કરી હતી. સરકારી વકીલ જીતેન્દ્રસિંહ ગોહિલ છે અને એ સરકારી વકીલનું એવું કહેવું છે કે ચૈતર વસાવાએ આ પહેલી વાર નથી કર્યું, આની પહેલાં પણ એમના ઉપર કેસ થયો હતો, એટલે હવે એ મુદ્દો પણ અમે લાવીશું અને એના કારણે એમને વધુ મુશ્કેલી થઈ શકે તેવી સંભાવના છે. જીતેન્દ્રસિંહ ગોહિલે એવું કહ્યું છે કે ચૈતર વસાવા 2023માં પણ એક ગુનો નોંધાયો હતો. એ ગુનો હતો કે એ વન અધિકારી જે હતા એ અધિકારીને ધમકાવ્યા હતા, માર માર્યો હતો. એ ગુનામાં એ જેલની અંદર હતા, પછી એમને શરતી જામીન મળ્યા હતા. લાંબો સમય જેલમાં રહ્યા પછી એ બહાર આવ્યા અને ફરી એકવાર જ્યારે એમને એવી શરતી જામીને છોડવામાં આવ્યા હતા, છતાં પણ 5 જુલાઈએ જ્યારે આખી બબાલ થઈ ત્યારે એમના ઉપર એ જ આક્ષેપ થયા છે કે એમણે મારામારી કરી છે, એમણે તાલુકાના જે પ્રમુખ છે એ પ્રમુખને મારવાનો પ્રયાસ કર્યો, બોલચાલ કરી, મહિલા સાથે ખરાબ વર્તન કર્યું છે. આ બધા જ આક્ષેપો ચૈતર વસાવા પર છે. કોર્ટમાં એ બધા જ આક્ષેપો સાબિત કરી શકે છે કે કેમ એ ખબર નથી, પણ અત્યારે એમની મુશ્કેલી વધી શકે તેવી સંભાવનાઓ છે. 2022માં લૂંટ અને મારામારીનો કેસ હતો, 6 માસની સજા પણ થઈ હતી, એમને પ્રોબેશન પર છૂટા કરવામાં આવ્યા હતા. બાદમાં તેમણે ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, નેત્રંગમાં ગુનો કર્યો હતો. ધારાસભ્ય બનતા પહેલા તેમણે તડીપાર અને પાસા હેઠળ પણ સજા થયેલી છે અને કુલ 18 જેટલા ગુના તેમના સામે નોંધાયેલા છે. એટલે એમની સામે નોંધાયેલા ગુનાઓ જેટલા પણ છે, એટલે આ જેટલી પણ વાત કરી એ ધારાસભ્ય બન્યા એની પહેલાં થયેલા ગુના હતા, એના પછી પણ એકવાર જેલ ગયા છે. એટલે જેટલા પણ જૂના કેસ છે એ બધાને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. સરકારી જે વકીલ છે એ વકીલ આ બધા જ કેસ લઈને આવશે અને એના કારણે ચૈતર વસાવાની મુશ્કેલી વધી શકે છે. વર્તમાન કેસમાં ઓછામાં ઓછા 10 વર્ષની અને મહત્તમ એટલે કે સૌથી વધારે આજીવન કેદની સજા પણ એમને થઈ શકે છે. સરકારી વકીલે અગાઉના કેસ જે છે જામીન રદ કરવાની અરજી કરી છે, અગાઉના કેસ બતાવીને કે જુઓ ચૈતર વસાવા તો પહેલાં પણ આવું કરતા હતા, એટલે એમના જામીન અત્યારે રદ થયા છે, જેનાથી તેમની મુશ્કેલી હવે પણ વધી શકે છે, કારણ કે 18 જેટલા ગુનાઓ ઓલરેડી એમના ઉપર નોંધાયેલા હતા અને એમાં તડીપારથી લઈને પાસા જેવા છે. એટલે પાસા તો અસામાજિક તત્વો અને એવા તત્વો માટે લાગતા હોય છે કે જે સતત ગુનાઓ કરતા હોય. એટલે ચૈતર વસાવાના જૂના જેટલા પણ કેસ છે એ કેસના કારણે આ કેસમાં એમને જામીન મળવા મુશ્કેલ છે. મારામારીનો કેસ છે, ગ્લાસ ફેંકીને માર્યો તેવા આક્ષેપો છે, એક બાજુ ગોપાલ ઇટાલિયા એમના માટે વકીલ તરીકે લડવા પણ તૈયાર છે, પણ ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવશે એ ખબર નથી, કારણ કે કેસ ધીરે ધીરે સામેના પક્ષ માટે મજબૂત થતો જાય છે. કોર્ટ જે નિર્ણય લેશે એ જ અત્યારે તો સૌથી મહત્વનો રહેવાનો છે. ચૈતર વસાવાને જામીન મળે છે કે કેમ એ સમય બતાવશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.